નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ 27 સપ્ટેમ્બરને શનિવાર. દેશ દુનિયાની તમામ અપડેટ મેળવીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. રાજ્યમાં વરસાદ ધીમો પડ્યો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગુરુવારને 25 સપ્ટેમ્બરના રોજ સવારના 6થી સાંજના 6 વાગ્યા સુધીમાં 14 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે નવસારી, વલસાડમાં 9 મીમી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 26 સપ્ટેમ્બરે આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાની માંગ સાથે બુધવારથી શરૂ થયેલો વિરોધ હિંસા, આગચંપી અને હિંસક અથડામણમાં ફેરવાઈ ગયો હતો. હિંસક વિરોધ પ્રદર્શનના કારણે 4 લોકો માર્યા ગયા અને ઓછામાં ઓછા 80 લોકો ઘાયલ થયા છે. સામાજિક કાર્યકર્તા સોનમ વાંગચુક છેલ્લા ઘણા મહિનાઓથી લદ્દાખ માટે વિવિધ વિરોધ પ્રદર્શનોનું નેતૃત્વ કરી રહ્યા હતા. વિરોધ દરમિયાન વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં 4 લોકોના મોત થયા અને અનેક લોકો ઘાયલ થયા છે. મોદી સરકારે 2029ની લોકસભા ચૂંટણી પહેલા ઉત્તર ભારતને મોટી ગિફ્ટ આપવાનું નક્કી કર્યું છે. સરકારે આ અંગે પોતાની યોજના પર કામ કરવાનું પણ શરૂ કરી દીધું છે. મોદી સરકારે ઉત્તર ભારતના રાજ્યોમાં સિંધુ નદીનું પાણી પહોંચાડવાની યોજના બનાવી છે. આ પહેલ પર સરકારના ઉચ્ચ સ્તરે નજર રાખવામાં આવી રહી છે. શુક્રવારે વરિષ્ઠ મંત્રીઓની બેઠકમાં આ પ્રોજેક્ટની પ્રગતિની સમીક્ષા કરવામાં આવી હતી. સૂત્રોએ જણાવ્યું હતું કે વ્યાસ અને સિંધુ નદીઓને જોડતી 14 કિલોમીટર લાંબી ટનલના નિર્માણ માટે ડીપીઆર પર પણ કામ શરૂ થઈ ગયું છે. ભારત સરકાર 30 સપ્ટેમ્બર 2025થી રાશન કાર્ડ સિસ્ટમમાં એક મોટો સુધારો અમલમાં મૂકી રહી છે. આ પગલાંનો હેતુ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સીધો લાભ આપવાનો અને ખાદ્ય વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને ટેકનોલોજી આધારિત બનાવવાનો છે. સરકાર આર્થિક રીતે નબળા પરિવારોને મફત રાશન પૂરું પાડી રહી છે. પરિસ્થિતિ સામાન્ય થઈ ગઈ હોવા છતાં સેવા બંધ કરવામાં આવી નથી. કેન્દ્ર સરકાર રાશન કાર્ડ ધારકોને મફત રાશન ઉપરાંત 1000 રૂપિયા આપવાની તૈયારી કરી રહી છે. તહેવારોની સિઝન શરૂ થતાં જ ખાણીપીણીની વસ્તુઓમાં ભેળસેળનું દૂષણ પણ માથું ઉચકી રહ્યું છે. આ દરમિયાન અમદાવાદ ગ્રામ્ય એસઓજી કણભા વિસ્તારમાં દરોડો પાડીને ડુપ્લિકેટ ઘીનું એક મોટું કારખાનું ઝડપી પાડ્યું છે. આ ઘટનાએ ગ્રાહકોની સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ગ્રામ્ય એસઓજી પોલીસે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓને સાથે રાખીને આ ગોડાઉન પર દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન પોલીસે ગોડાઉનમાંથી 1.56 લાખથી વધુની કિંમતનું 223.200 કિલો ડુપ્લિકેટ ઘી જપ્ત કર્યું છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.